ગઢશીશામાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે રાત્રે ધર્મસભામાં ઉશ્કેરણીજનક ટિપ્પણીનો મુદ્દો પ્રકાશમાં આવ્યો હતો. કાંકરીચાળાનો કથિત મુદ્દો જે છે એ પણ પ્રકાશમાં આવ્યો હતો, પરંતુ વાસ્તવિકતા પોલીસે કંઈક અલગ જ ગણાવી હતી. ત્યારે બંને સમાજના લોકો આગેવાનો એકત્રિત થયા હતા. પોલીસની હાજરીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું અને સમાધાન થયું. ગઢશીશામાં મહાશિવરાત્રિ પર્વના દિવસે ધર્મસભામાં ઉશ્કેરણીજનક ટિપ્પણી મુદ્દે આજે ગઢશીશા પોલીસ સ્ટેશને શાંતિ સમિતિની બેઠક મળી હતી. ગામમાં શાંતિ સુલેહ જળવાઈ રહે તે માટે સમિતિમાં સમાધાન થયું હતું. માંડવી તાલુકાના ગઢશીશા ગામે મહાશિવરાત્રિની ધર્મસભામાં ઉશ્કેરણીજનક ટિપ્પણી થતાં મામલો બીચક્યો હતો. ત્યારે માંડવી અને ગઢશીશા પોલીસે મામલો થાળે પાડ્યો હતો. તે વચ્ચે આજે ગઢશીશા પોલીસ સ્ટેશને પીઆઈ જલુ સાહેબની આગેવાનીમાં ગામના હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ વચ્ચે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી. આજે બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હતું અને બીજી વાર અનિચ્છનીય ઘટના નહીં બને તેવી ખાતરી આપવામાં આવી હતી. ગઢશીશા ગામમાં હિન્દુ મુસ્લિમ તહેવારો કોમી એકતાથી ઉજવાય છે અને ઉજવાતા રહેશે એમ સમિતિ બેઠકમાં જણાવ્યું હતું. માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ જલુ સાહેબ, ગઢશીશા પીએસઆઈ જાડેજા સાહેબ અને ગઢશીશા પોલીસની કામગીરીને લોકોએ બિરદાવી હતી. પીઆઈ જલુ સાહેબે કાયદો કાયદાનું કામ કરશે તેમ જણાવીને સોશિયલ મીડિયામાં ભડકાઉ મેસેજો પર કડક કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. શાંતિ સમિતિના સભ્યોમાં રજાકભાઈ, અહમદભાઈ, હીરાભાઈ, યાકબભાઈ, સિદ્દીકભાઈ, હુસેનભાઈ, જિજ્ઞેશ મહારાજ, વિનેશ બાવાજી, ઇબ્રાહિમ મેમણ, હનીફ હાજી હનીફ, ઇબ્રાહિમ કાસમ, હારૂન રાયમા, મોહનસિંહ વાઘેલા, કાસમ રાયમા, શંકર લધારામ, જયેશભાઈ ઠક્કર, જગદીશભાઈ શંભુભાઈ, ચંપાવત સાહેબ, જલુ સાહેબ, ગઢવી સાહેબ, જાડેજા સાહેબ રહ્યા હતા.
રાયમા ગઢશીશાના અગ્રણી છીએ અમે. આ બધા પ્રોગ્રામ થાય છે એમાં હિન્દુ સમાજ એક આ પ્રોગ્રામ નથી થતા, બીજા ઘણા પ્રોગ્રામ થાય છે. ગણપતિજીનો પ્રોગ્રામ થાય છે એમાં મુસ્લિમ સમાજથી આગળ અમે બેસીએ છીએ, હિન્દુ સમાજથી આગળ અમે બેસીએ છીએ, હિન્દુ સમાજ પાછળ હોય અમે બધી એ જગ્યાએ બેસીએ છીએ, બધા ભેગા હળી મળીને હલાવીએ છીએ. બાકી આવા બે ચાર જણા આવે ને આવી રીતે આગ ચાપે એ વ્યાજબી નથી. બાકી એ લોકોને મેન છે આયોજક જે છે એ લોકોને સંભાળવો જોઈએ કે કોને આપણે બોલાવો ને કોને નથી બોલાવવો. એટલે આ બીજો કોઈ નહીં. હવે હિન્દુ સમાજ ગઢશીશાનો હિન્દુ સમાજ અમારા ભેગો જ છે, પણ આ બહારના માણસો આવી કરી ને આવી રીતે બોલી જાય એટલે એ વ્યાજબી નથી. બાકી તો ચંદુમાં અમારા જે પ્રોગ્રામ થાય છે અહીંયા દેવીમાં છે ચંદુમાં, એ અમારા મુસ્લિમના જેટલા પ્રોગ્રામ છે એમાં અમારાથી આગળ ચંદુમાં બેસે છે. એ લોકોના પ્રોગ્રામ હોય એમાં અમે આગળ બેસીએ છીએ, બધા હળીમળીને જ રહીએ છીએ. બાકી આ બહારના માણસો આવી કરી ને આવી રીતે બોલી જાય ને આગ ચાપી જાય છે.
ભાઈ તારાભાઈ રબારી,
પેલા શું
ગઢશીશામાં હું સરપંચ હતો.
અને શું કાલે શું ઘટના બની હતી?
કાલનો જે બનાવ બન્યો, ધર્મનો ઉજવો હતો, મહાશિવરાત્રીનો દિવસ હતો, એના રેલી કાઢી અને પછી સાંજની સભા હતી. સભા ટાણે અમુક માણસોના શબ્દોથી જે અનબનાવ બન્યો એ અનુબનાવ બન્યો છે અમુક શબ્દોથી, એમાં હું એ સંમત નથી. આવા તત્વો ન હોવા જોઈએ. અને ગઢસીસાની જે જનતા છે, હિન્દુઓએ મુસલમાનોએ દરેક કોમ સાથે મળી અને રહી શકીએ અને સુખ ને સંપત્તિથી અમે જીવી શકીએ એવો અમારા ગઢસીસાને જીવા દો. અને મેં સમાજની આગેવાની કરી છે, સરપંચ તરીકે રહી ચૂક્યો છું. મારા વખતમાં લગભગ બને તે સુધી આવા બનાવવા મેં બનાવવા નથી દીધા અને મને ખબર પડે તો તાત્કાલિક હું ત્યાં પહોંચી જાઉં, આવા સમાધાન કરી નાખીએ. અને આવા પ્રકરણો જ્યારે આપણે સાથે મળી સમજદાર માણસોના હાથ નીચે જ્યારે લગમ હશે ત્યારે આવા બનાવવા બંધ થશે. અને અમુક જે માણસો જે ખોટી કાકરીચારો કરવાવાળા છે એ માણસોને દૂર રાખી અને દરેક સમાજના ધાર્મિક પ્રસંગો પ્રેમને ભાવથી સાથે મળી ધામધૂમથી ઉજવો, એનાથી કોઈ મનાઈ નથી, કોઈ ના કરવાવાળો નથી. બાકી ખોટા તત્વોથી, ખોટા ભાષણોથી, ખોટા હાલાચાલોથી ખોટા ડખા ઊભા થાય એ મારા દૃષ્ટિએ નથી. અને સારી રીતે આજે બધા હિન્દુ ભાઈઓ છે, મુસ્લિમ ભાઈઓ છે, પોલીસ સ્ટાફ છે અને અમારા તરફથી ખોટા માણસોના લીધે ખોટા ડખા ઊભા થતા હોય એના લીધે ખોટા માણસોને ખોટા ડખા ન થાય અને આપણે સારી રીતે જીવી શકીએ એ બદલ હું સંમત છું. અને સારી રીતે જીવી શકીએ, સારી રીતે સંપત્તિ થાય અને ખોટા ડખા ના થાય એ માટે હું સંમત છું. અને અમને ગમે ત્યારે બોલાવશો તો અમે સાથે છીએ, સાથે મળી આવા પ્રસંગો ન બને એના માટે હું સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
બેઠકમાં શું નિર્ણય લેવાયો છે?
આજે બેઠકમાં એવો નિર્ણય લેવાનો છે કે ભાઈ અત્યારે અમે પણ ખાતરી આપીએ છીએ ખોટા આવા ડોખા ઊભા નથી, જે અમારા માણસો છે એને અમે ભલામણ કરી દઈશું અને ગઢસીસામાં હવે ખોટી રીતે કાકરી ચારો ઊભો ન થાય અને ખોટા ડખા ઊભા ન થાય. પોલીસને અમે ખાતરી આપીએ છીએ, ભાઈ તમે તમારી રીતે શાંતિથી રહો અને ખોટા હવેથી ડખો ઊભો ન થાય એની અમે પણ ખાતરી આપીએ છીએ.
શું જલ્લુ સાહેબે શું કીધું?
જલીલ સાહેબે કીધું, સાહેબનો અમને રિસ્ક સારો મળ્યો, સાહેબની મદદ સારી મળી અને પોલીસનો મદદ સારી મળી. પોલીસની મદદ જો અમને ન મળી હોય તો કાલે ખોટા બનાવવાથી, ખોટા ભાષણથી ખરેખર કાલે ગઢસીસામાં નુકસાની થાય એવી પરિસ્થિતિ હતી. એના વિશે હું એમ કહું છું, જે આ ખોટા જે મેસેજ ફરે છે એ મેસેજ દેશના માટે, નાગરિકને માટે નુકસાનરૂપ છે. અને આવા ખોટા તત્વોથી જે વિદ્યાથી માધ્યમથી જે ચલાવી રહ્યા છે એનાથી ખોટો વાતાવરણ બગડે છે, ખોટો એકતા તૂટે છે. આવા પ્રકરણો ન બને અને આવા વિડિયા ખોટા બંધ થાય એના માટે હું સંમત છું.
મારું નામ નાયમા અબ્દુલ રજાક દાઉદ છે. હું ગઢશીશા મુસ્લિમ સમાજ, સમસ્ત મુસ્લિમ સમાજનો પ્રમુખ છું. હું એ કહું છું કે કાલે જે સમાચારો વહેતા થયા હતા સોશિયલ મીડિયા અને ન્યૂઝો ઉપર, તો આશાપુરા મહાન્યૂઝની વતીથી હું સમાજ અને કચ્છને ખાસ સૂચના આપું છું કે ભાઈ, કોઈ પણ આ સામાજિક તત્વોએ કાંકરીચારો કર્યો નહોતો અને એ લોકોએ મક્કા વિરુદ્ધ એક ટિપ્પણી કરી હતી, એના માટે છોકરાઓએ એનો વિરોધ કર્યો, એના માટે આ બબાલ સર્જાણી હતી. બાકી ગામમાં હવે કોઈ જાતની બબાલ નથી. પોલીસ તંત્રએ આખો પોતાના હાથમાં લઈ લીધો છે દોર અને એકદમ શાંતિ છે. અને ગામવાસીઓ પણ હિન્દુ અને મુસ્લિમ બંને કોમોના માણસો નથી ઈચ્છતા કે બે કોમો વચ્ચે વૈષ્ણવ ફેલાય.
એટલે હવેથી ગામમાં કોઈ જાતનો કોઈ અપપ્રચાર કોઈ સોશિયલ મીડિયામાં આવે તો માનજો નહીં. ગામમાં એકદમ શાંતિ છે. એના માટે અમને પંચાલ સાહેબ, ગઢશીશાના જાડેજા સાહેબ, જલુ સાહેબનો પૂરો સાથ સહકાર અને ટોટલ પોલીસ સ્ટાફે પણ ઘણી બધી મદદ કરી છે બે કોમોને. એટલે કોઈ સાથે કોઈ વાદ વિવાદ હવે નથી. માટે મહેરબાની કરીને કોઈ પણ ખોટા પ્રચારમાં દોડાતા નહીં. આભાર.
જી સર, મારું નામ છે આમનભાઈ રાયમા. હું માંડવી તાલુકા મહામતી હિતક સમિતિનો છું, ગઢશીશા રહેવાની છું. આજે પોલીસ થાણેમાં કે આજે શાંતિ સમિતિની બેઠક હતી અને પોલીસનો સાથ સહકાર મળ્યો. કાલે બનાવ એવો હતો કે મહાશિવરાત્રિની જે રેલી નીકળી હતી એમાં પછી ગઢશીશા ગામ અથાણમાં પહોંચી રેલી, ત્યાં એક બેઠક યોજી હતી, મતલબ જાહેર સભા યોજી હતી. એમાં થોડુંક ધર્મની ટિપ્પણી કરી હતી, તે મારામાં થોડુંક થયું હતું. તો પોલીસને બહુ સારી કામગીરી ગઢશીશા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજા સાહેબે અને જલુ સાહેબે કે જે બહારના આપશ્રી ડીએસપી સાહેબ બધું આવી ને બધું થાળે ભરણ બહુ સારી કામગીરી કરી. અને ગામમાં અમારા ગામની એક એકતા છે. ગઢશીશામાં દર વર્ષે એક ભૂટીપીર દરગાહનું આપણે નામ બધા જાણીતા છે અને 32 ગામ એ દરગાહને મને આજ કચ્છ માને છે, પણ 32 ગામ તો ખાસ માને છે. દર વર્ષે એનો ઉર્સ 3 દિવસ ચાલે છે. રાતના ખાસ કવાલીનો પ્રોગ્રામ, એમાં હિન્દુ મુસ્લિમ એકતાથી કરીએ છીએ, કુસ્તી થાય એમાં એકતાથી કરીએ છીએ. અને એ દરગાહનો હું પ્રમુખ છું અને બધી અમારી સમાજ મુસ્લિમ સમાજ એક સાથે કોઈ પણ પ્રોગ્રામમાં સાથે રહીએ છીએ. પણ આવા બહારના આવી અમુક બે જણ આવી અને ધાર્મિક ટિપ્પણી કરી છે, એનો અમને સખત વિરોધ છે. અને અમને આમ સાથ સહકાર પોલીસ આપે છે કે આવી રીતે બીજો નહીં બને અને આવી રીતે કોઈ પ્રોગ્રામ નહીં થાય અને એકબીજા સાથે અમે કોઈ પણ ઉર્સ કે હોય કે ધાર્મિક ભેગા રહીને કરીએ છીએ. સાહેબ, આજની તારીખમાં એવું વિશ્વાસ થયો કે ગામના આગેવાનો હિન્દુ મુસ્લિમ બધા અમે ભેગા થઈ ને અહીંયા ભેગા થયા હતા. આપ જુલુ સાહેબ, પછી ગઢશીશા પોલીસ થાણાના જે પીએસઆઈ છે જાડેજા સાહેબ, એ બધું આપણને કે અમે શાંતિ સમિતિની એક બેઠક બોલી, અમે કોઈની કાર્યવાહી નથી કરી. અમે એ લાઈન ઉપર એગ્રી છીએ અને અમે જે ઇન્ડિયાને સંવિધાન ઉપર ચાલવા માણસો છીએ અને અમે એ કોઈ ઈચ્છતા નથી. અમે અમન ચેન અને ભાઈચારા રહેવા માંગીએ છીએ. અને આજની તારીખમાં જે પોલીસનો સાથ સહકાર મળ્યો છે એનો અમે આભાર માનીએ છીએ. અને આવી જે સોશિયલ મીડિયામાં જે થાય છે ટિપ્પણીઓ એ હકીકતમાં બહુ ગેરવ્યાજબી છે. અને આ ગઢશીશા નહીં, આખી કચ્છ નહીં, આખી ઇન્ડિયાને કહું છું કે હું એવું કહું છું કે હું ઇન્ડિયાની રહેવાસી, ઇન્ડિયાથી વાત કરું છું કે આવો સોશિયલ મીડિયામાં કોઈ પણ ધર્મના, કોઈ પણ ધર્મની પબ્લિક, કોઈ પણ ધર્મના માણસો, કોઈ પણ ધર્મ વિરોધી આવી ટિપ્પણી કરી હું મારી એક માંગણી છે.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર.
ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.